જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને યોજાઈ જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક. પાટણ જિલ્લા સેવાદળના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ધારાસભ્યશ્રીઓની રજૂઆતના પગલે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ દ્વારા જિલ્લા વહીવટીતંત્ર તરફથી સમયસર વિગતો ધારાસભ્યશ્રીઓ તેમજ પદાધિકારીઓને મળી રહે તે માટે સૂચનાઓ આપી હતી. ઉપરાંત વિવિધ વિભાગોને લોકો તરફથી મળેલ અરજીઓને નિકાલ, નિવૃત્ત થયેલ સરકારી કર્મચારીઓના પડતર પેન્શન કેસની વિગતો વગેરે જેવા વિવિધ વિભાગોને સંલગ્ન પ્રશ્નોની જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. આજની બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, પાટણ ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, ચાણસ્મા ધારાસભ્ય શ્રી દિનેશજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી વીએલ બોડાણા, પ્રાંત અધિકારી શ્રીઓ, મામલતદાર શ્રી સહિત સંકલન સમિતિના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.